શિયાળો, ઉનાળો કે ચોમાસું, ઋતુ કોઈ પણ હોય, પણ ક્યારેક એવો ટાઈમ હોય અને એ પણ સાંજના સમયે કે જ્યારે બીજું કંઈ બનાવવાની ઈચ્છા ન થાય અને વધારે માથાકૂટ ન કરવાની ઈચ્છા હોય, અને એ વખતે ટૂંકમાં અને છતાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ એવી જો કોઈ વાનગી બનાવવાની ઈચ્છા થાય તો આ swaminarayan khichdi અવશ્ય તમે ટ્રાય કરી શકો છો. અમે સંતો યુઝ્યુઅલી આ બનાવતા હોઈએ છીએ. સ્વાદ ખૂબ જ સારો હોય છે અને પચવામાં પણ એકદમ સરળ અને પૌષ્ટિક હોય છે. તો તમે પણ અવશ્ય ટ્રાય કરજો. કલ્પવૃક્ષ પરિવારને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે. જો આપણે swaminarayan khichdi બનાવીએ છીએ અને એ પણ શિયાળામાં, તો મારી પહેલી ચોઈસ દરેક વખતે હોય છે લીલી હળદર, એ પછી સફેદ હળદર હોય કે પીળી હોય. વધારે માત્રામાં એનો ઉપયોગ કરીએ તો ખીચડીનો ટેસ્ટ છે બહુ જ ફાઇન આવે છે. તમે પણ અવશ્ય ટ્રાય કરજો. સારી રીતે ખમણી લઈએ. ફરજિયાત વસ્તુ આજની ખીચડીમાં લીલી અને પીળી હળદર છે, અને એ સાથે સાથે રીંગણને પણ આપણે મહત્ત્વ આપી શકીએ, કારણ કે હવે રીંગણ ખાવાના શરૂ થઈ ગયા છે. એ સિવાય કોઈ પણ શાકભાજી આપણા ઘરમાં હોય તો આપણે એને લઈ શકીએ છીએ. એવું કોઈ જરૂર નથી કે કેટલા શાકભાજી નાખવા, ઘરમાં અવેલેબલ હોય એટલે નાખી શકાય, ઓછા અથવા વત્તા. અમે આજે આટલા શાકભાજી લઈ રહ્યા છીએ. ટામેટું છે, ફુલાવર છે, અડધું બટેકું છે, અડધું ગાજર છે, ચાર પાંચ રીંગણા લીધા છે નાના. એ ઉપરાંત બીન્સ ચોળી હતી થોડીક મુઠ્ઠી કે એ લીધી છે, કોથમીર, આદુ, વટાણા અડધી મુઠ્ઠી જેટલા છે, અને ખાસ કરીને પાલક પણ છે. એ હોય તો અવશ્ય નખાય, તો ખીચડીનો રંગ છે એ પણ ખૂબ જ ગ્રીન એવો આવશે. ચાલો, પાલકનું નામ પડ્યું છે તો હવે પાલકને ગરમ પાણીમાં ઉબાળી લઈએ. શિયાળામાં લીલી હળદર જે ખાય ને એ સો વર્ષનું આયુષ્ય જીવે એવું આયુર્વેદમાં લખ્યું છે. ભરોસો ન આવતો તો વાંચી લેજો. પણ આ પીળી હળદર અને આ સફેદ એટલે કે આંબા હળદર લીલી હોય અને એ વખતે જો કોઈ પણ રીતે એનો ઉપયોગ થાય તો ખરેખર સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે.
ઉકળતા પાણીની અંદર ફુલાવરના દાંડલા છે થોડાક, એ નાખું છું. એ સાથે સાથે પાલકના પાછળના દાંડલા છે એ પણ આપણે આમાં ઉપયોગ કરી લઈએ છીએ. પાંદડાને સારી રીતે જોઈ લેવા, ધોઈ લેવા અને પછી ગરમ પાણીમાં ઉકાળીશું ફક્ત એકથી બે મિનિટ માટે. પછી આપણે એનું જ્યુસ કરી લઈશું. બે મિનિટ પછી પાલકને, ફ્લાવરને કાઢી લઈએ. થોડાક ઠંડા થશે પછી આપણે એને ગ્રાઇન્ડ કરી લઈએ. ત્રણ વ્યક્તિ માટે આપણે ખીચડી બનાવીએ છીએ તો ચારથી પાંચ ચમચી તેલ લઉં છું. સ્વામિનારાયણ ખીચડીની અંદર કોઈ ઝાઝા તેજાના નથી જતા હોતા, ફક્ત બાદિયાની સુગંધ સારી આવે એટલા માટે એ નાખીએ છીએ. રાઈને ફોડી લઈએ, જીરું, બટેકા, ગાજર, શિંગદાણા, ફુલાવર, પીળી હળદર ખમણેલી છે અને સફેદ હળદર, અને છેલ્લે નાખીશું રીંગણા, ટામેટા અને જોડે કિશમિશ નાખીએ છીએ. સારી રીતે ચલાવી લઈ પછી નાખીએ છીએ પાણી. થોડુંક પાણી નાખી અને રેસ્ટ આપીએ. ગેસની ફ્લેમ હજી ધીમી છે. આ બાજુ આપણે ખીચડીનું માપ લઈ લઈએ. સ્વામિનારાયણની ખીચડીની ખાસિયત એ હોય છે કે એમાં મગની દાળ વધારે હોય છે. તો જો આપણે ત્રણ વ્યક્તિ માટે બનાવીએ છીએ તો ટોટલ બાર મુઠ્ઠી ખીચડી જોશે, કારણ કે આપણે શાકભાજી એક્સ્ટ્રા લીધું છે. જનરલી એવું અમે ગણતરી કરતા હોઈએ છીએ કે રોટલી શાક કે સાંજનું ભોજન હોય તો ભાખરી કે શાક હોય તો આ ખીચડી છે એ ઓછી બનાવવાની હોય, અને જો કેવળ એકલી ખીચડી હોય તો પછી એને વધારે માત્રામાં લેવાની હોય છે. જનરલી પાંચ મુઠ્ઠીનો ઉપયોગ થતો હોય છે, પણ જો શાકભાજી આપણે વધારે લઈએ છીએ તો પછી મુઠ્ઠી ઓછી થતી જાય. તો હાલ આપણે ત્રણ મુઠ્ઠીના માપથી ચાલીશું એક વ્યક્તિ દીઠ. તો હાલ મગની દાળ છે એ આપણે વધારે લઈશું અને એનાથી અડધી આપણે ભાત લઈશું. ચાર, પાંચ, છ, સાત, પાંચ મુઠ્ઠી ભાત લઈશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ. બે વાર ચોખ્ખા પાણીથી વોશ કરી લઈએ.
પાલકની ભાજી એને હવે ગ્રાઇન્ડ કરવાની છે, થોડુંક પાણી નાખીને. ભૂલતા નહીં, આમાં આપણે ફુલાવરના દાંડલા પણ લીધા છે, હેલ્ધી હોય એવા કૂણા કૂણા. એ સાથે આપણે મીઠો લીમડો પણ નાખી શકીએ, એની સુગંધ બહુ જ સરસ આવે છે. અને હોય તો નાનો ટુકડો આદુનો પણ નાખી શકો છો. શાકભાજી ધીમા તાપે ઉકળી રહ્યા છે. પાલકનો મસાલો, પાલકની ગ્રેવી અંદર નાખીએ છીએ. અને હવે આ સ્ટેજ ઉપર આપણે ખીચડી પણ નાખી દઈએ છીએ. હજી નમક ઇત્યાદિ કોઈ પણ મસાલા આપણે નાખ્યા નથી, કારણ એટલું જ છે કે લાસ્ટમાં નાખીએ તો એસ્ટિમેટ પરફેક્ટ આવે. અચ્છા, આજે બોનસ પોઈન્ટ એક દેખાડવાનો છે. નમક કેવી રીતે અમે નાખતા હોઈએ અથવા હું નાખું છું, કેવી રીતે માપ એક્ઝેક્ટ પરફેક્ટ લેવું જોઈએ એની રીત બતાવું. અચ્છા, ખીચડીની અંદર પાણી છે ને ડબલ નાખવાનું હોય છે તો પરફેક્ટ ખીચડી બને છે. પણ આજે આપણે અઢી ગણું પાણી નાખીશું, મીન્સ કે થોડું વધારે, કારણ કે રની ખીચડી હોય ને તો એનો ટેસ્ટ મને ગમે છે. તમે ડબલ પાણી લઈ અને એકદમ ઘાટી જાડી ખીચડી પણ બનાવી શકો છો. ક્યારેય પણ કોઈ પણ વસ્તુમાં નમક નાખીએ ને તો એ કોઈ પણ પાત્ર હોય ને એને સાઇઝને નક્કી કરી નાખવાનું. તો હાલ હું એક પાર્ટમાં નાખ્યું, આ વચ્ચેના પાર્ટમાં, અને આટલું લીધું એ ત્રીજા પાર્ટમાં, અને છેલ્લે ફરતે થોડું થોડું. ક્યારેય પણ આમાં મિસ્ટેક ના જ થાય. ધીમા તાપે ખીચડીને પકાવવાની છે. અને હવે કુકરની ફક્ત બે જ સીટી મારીશું તો પણ ખીચડી સરસ પાકી જશે. અને હા, સીટી લગાવવાનું ભૂલશો નહીં, નહીંતર પછી પાકશે નહીં ને તમે કહેશો સ્વામીએ નહોતું કહ્યું. મેં તો કહ્યું હતું, તમે સાંભળ્યું નહોતું. હવે સમય આવી ગયો છે આપણું ઘરની ગૌશાળાનું ઘી નાખવાનો. અને સ્વામિનારાયણ ખીચડીની અંદર ઘી છે એ વધારે હોય છે. મંદિરની ખીચડી તમે ખાધી હશે તો ખબર હશે, ચોખ્ખું ઘી છે આ. ચોક્કસ હું વાત કરીશ, તમે પણ ઓછું ખાજો પણ ચોખ્ખું ખાજો. અને જો તમારે પણ ચોખ્ખું ઘી આપણી ગૌશાળાનું ખાવું હોય તો અવશ્ય કોન્ટેક્ટ કરજો, તમને સ્ક્રીન ઉપર નંબર દેખાતો હશે. એક જ વાર હવે ચલાવવાનું છે, ઘી બસ અંદર સ્પ્રેડ થઈ જાય એટલું. જુઓ, કન્સિસ્ટન્સી પરફેક્ટ છે, વધારે દાણો પાક્યો પણ નથી અને એકદમ કાચો પણ નથી. ભગવાનને ભોગ ધરાવી લઈએ અને પછી જમવામાં ઉપયોગ કરીશું. મળીએ છીએ નવી એક રેસીપી સાથે, ત્યાં સુધી સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, જય ગૌ માતા.